જૂનાગઢ પોલીસ તોડકાંડનો આરોપી કોર્ટમાં રજૂ. રિમાન્ડ પૂરા થતા તરલ ભટ્ટને કોર્ટમાં રજૂ કરાયો. કોર્ટે પંદર અને સોળ ફેબ્રુઆરી સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારે એટીએસે અત્યાર સુધી બાવીસ બેંક એકાઉન્ટની તપાસ કરી છે. ચાર એકાઉન્ટમાં મોટા ટ્રાન્ઝેક્શન થયાનો ખુલાસો પણ થયો છે. બે એકાઉન્ટ દુબઈથી ઓપરેટ થતા હોવાનો ખુલાસો થયો છે. બુકીઓ ઝડપાતા હજુ પણ મોટા ખુલાસાની શક્યતા જોવા મળી રહી છે. જૂનાગઢ પોલીસ તોડકાંડમાં આરોપીને આજે હવે કોર્ટમાં રજૂ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. રિમાન્ડ પૂરા થઈ રહ્યા છે તેવામાં તરલ ભટ્ટને કોર્ટમાં રજૂ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. કોર્ટે પંદર અને સોળ ફેબ્રુઆરી એમ બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ બે દિવસની અંદર એટીએસે કેટલાક અન્ય બેંક એકાઉન્ટની પર તપાસ કરી, જેમાંથી ચાર એકાઉન્ટમાં મોટા ટ્રાન્ઝેક્શન થયાનો ખુલાસો થયો છે.